Amreli જિલ્લામાં આપ પાર્ટીમાં ગાબડું પડેલું છે. Lathi ખાતે આપના ચાલીસ જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કરેલો છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે amreli જિલ્લામાં આમ આદમી પાર્ટીમાં ભંગાણ થયું છે. Lathi ખાતે મોદી પરિવાર સભામાં આપ પાર્ટીના ચાલીસ જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો ખેસ ધારણ કર્યો છે. Lathi આપ પાર્ટીના પ્રમુખ સહિતના ચાલીસ જેટલા કાર્યકર્તાઓ ભાજપ પક્ષમાં જોડાયા છે. Lathi ધારાસભ્ય જનક તળાવિયાએ જેની ઠુમ્મર સામે પ્રહારો કરતા જણાવેલું હતું કે લંડનમાં ભણેલ ગણેલ ઉમેદવારે ફોર્મ ભરવામાં ક્ષતિ રાખીને ભાજપ સામે આક્ષેપ કરવા નિંદનીય છે. દસ ધોરણ ભણેલા ઉમેદવાર કરતા શિક્ષિત ઉમેદવાર ફોર્મ ભરવામાં ક્ષતિ કરી તેને સખત શબ્દોમાં વખોડું છું તેવું તેઓએ જણાવેલું છે.
માતરમ. મારું નામ પ્રતિક સાંઈજા છે. હું Lathi તાલુકાના આમ આદમી પાર્ટી પ્રમુખ હતો અને હાલ અત્યારે મેં ભાજપમાં જોડાયો છું, કારણ કે અત્યારે જે આપણે મોદી સાહેબે જે આપણે રામ મંદિર બનાવ્યું એને પ્રેરિત થઈ અને પ્લસ જે જનક ભરતભાઈ સુતરિયા છે અમારા વિસ્તારના તાલુકા અમારા તાલુકાના અમારા વિસ્તારના, એને પ્રેરિત થઈ અને હું અત્યારે ભાજપમાં જોડાઉં છું.
કેટલા જણા જોડેલા તમે?
મારી સાથે અત્યારે ચાલીસથી પચાસ જણા આપના માણસો જોડાય છે ભાજપમાં.
જે amreli જિલ્લાના ઉમેદવારોએ જે ફોર્મ ભર્યા હતા, આજે ચકાસણીનો દિવસ હતો, ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના જે વકીલો દ્વારા જે વાંધો ઉઠાવ્યો છે, તો એના ફોર્મમાં કંઈક પ્રોબ્લેમ હશે ત્યારે જ વાંધો ઉઠાવ્યો ને. જ્યારે સામેના ઉમેદવાર શિક્ષિત હોવાનો દાવો કરે છે, તો શિક્ષિત હોવા છતાં જો એ એમનું ફોર્મ બરાબર ભરી ન શક્યા હોય અને જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના વકીલોએ જ્યારે એમનામાં કંઈ ફોર્મમાં ક્ષતિ રહી ગઈ હોય ને એ ક્ષતિ ગોતી અને એમણે જ્યારે વાંધો ઉઠાવ્યો હોય ત્યારે જે વિપક્ષના લોકો દ્વારા એવી ખોટી વાતો કરે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે અને ભારતીય જનતા પાર્ટી એ આ ગોઠવેલું એક કાવતરું છે, તો આને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. જો પોતાનો ઉમેદવાર શિક્ષિત હોવાનો જે દાવો કરે છે, તો આ અમારો દસ ધોરણ ભણેલો ઉમેદવાર, એમના ફોર્મમાં તો કોઈ ક્ષતિ જણાણી નહીં, ત્યારે હું આ જે ખોટો દાવો કર્યો છે એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું.